જય
अपने अपने मात पिता की,
કી જય. એકવાર ફરીથી અપને અપને માત પિતા કી જય. તમારા પોતાના માતા પિતા માટે જય બોલવાની છે, પારકાના માતા પિતા માટે નથી બોલવાની. જેણે તમને સંસ્કાર દીધા કે ભજનમાં જાજે, હા, જેણે તમને આટલી સદબુદ્ધિ દીધી તમને ને મને, હા, જેણે નવ નવ મહિના સુધી પેટમાં રાખીને ભાર વેઠ્યો અને આ પ્રસવની પીડા વેઠીને એ મા માટે જય બોલવાની છે. એટલે આપણે નહીં બોલીએ તો કોણ બોલશે? હા, એમણે એવા સંસ્કાર દીધા કે આટલા આજુબાજુની સોસાયટીમાંથી તમે આટલા જણ આવ્યા છો ભાગવતજીને પચાવવા માટે. હા, ભાગવતને પચાવી, ભજનને પચાવવાને આ પચાવવાની એનાથી અઘરી છે ભાગવતજી પચાવી, ભજન પચાવવા. અને એ તમે આવી રહ્યા છો એક કલાક બે કલાક પહેલાંના તૈયાર થઈને આ મસ્તા મોકળે. હા, એટલે ભગવાનને અહીંથી હું પ્રાર્થના કરીશ, હા, બ્રાહ્મણની દીકરી તરીકે એક આશીર્વાદ દઈશ તમને હું અહીંથી કે જેમ આ મસ્તા આવ્યા છો ને એમ જ હસતા રહેજો જિંદગીભર. હા, દુઃખ ને સુખ તો સિક્કાની આ આ બાજુઓ છે, આવે ને જાય, પણ ભગવાન સાથે હાથ પકડીને તમને દુઃખને પાર કરાવી દે દરિયો. એવી રીતે પ્રભુને હું કહીશ કે જેટલા આવ્યા છે ને આજે હસતા મોડે, એને તું હસતા રાખજે મારા વાલા. હા, વ્યાસપીઠથી આ પ્રાર્થના કરીશ. તો એકવાર જયકાર જોરથી બોલીશું, અપને અપને માત પિતા કી જય. માનસીબેન બોલાવશે અને પછી આપણે આગળ વધીએ, ભાગવતજીમાં પ્રવેશ કરીએ. આવો.
अपने अपने मात पिता की। ओम नमः
હર હર મહાદેવ,
महादेव।
જય હો. પહેલાં જ મેં તમને કીધું કે કવિ ન હું મેં નાહી ચતુર કહાઉં, મતિ અનુરૂપ મેરે કૃષ્ણ કે ગુણ ગાઉં. જેટલી જેટલી મારી શક્તિ છે, ક્યાંક ત્રુટી રહી જાય, ક્યાંક ભૂલ પડી જાય તો મારા ગોવિંદના ચરણોમાં અરજી છે કે પ્રભુ હું નાદાન છું, મૂર્ખ છું, મને કંઈ જ આવડતું નથી, હું તો કોરી સ્લેટ છું, કોરી કિતાબ છું. હા, આમાં લખવાનું કરવાનું બધું તારા હાથમાં છે, તો મારાથી જેટલી ભૂલો થાય, ક્ષમા થાય એટલી ક્ષમા કરજે મારા વાલા. આઈએ કથા મેં પ્રવેશ કરતે હુએ.